Gujarati news channel को लाइक करें, शेयर करें और सब्सक्राइब करें।
सूरत नवरात्रि के अवसर पर सूरत पुलिस ने महिलाओं के लिए गुड टच बैड टच और आत्मरक्षा पर एक कार्यक्रम आयोजित किया। नवरात्रि के त्योहार के दौरान सूरत पुलिस सतर्क हो गई है और किसी भी अप्रिय घटना को रोकने के लिए पर्याप्त प्रयास किए जा रहे हैं। उस समय सूरत शहर की सी टीम द्वारा समाज में जागरूकता लाने के लिए सूरत शहर के अरिहंत हाइट्स स्थित स्तुति गौरव पंथ पाल में एक कार्यक्रम आयोजित किया गया और महिलाओं को अपनी रक्षा करने का डेमो दिया गया, जिसमें अरिहंत हाइट्स के प्रेसिडेंट द्वारा सुंदर व्यवस्था की गई थी, जिसमें बड़ी संख्या में बच्चे और महिलाएं समेत लोग शामिल हुए। हर महिला को अपनी सुरक्षा करने का डेमो दिया गया। वहीं बच्चों के लिए गुड टच बैड टच के बारे में जानकारी दी गई। एनजीओ नेता रसना पटेल समेत लोग मौजूद रहे।
मैं बोला चलो रात का टाइम है, दो बजे ट्रेन से बाहर निकला, कोई गाड़ी वाड़ी मिल नहीं रही। मैं बोला दो किलोमीटर तो वॉक करते निकल। ઓકે, તો તમે શું કરો? તમે આમ ટર્ન કરવાનું કરો, ફરી શકો નહીં, આ બાજુ પણ નહીં ફરો. ઈઝી ટેકનિક છે, બહુ ઈઝી. એક પગ, કોઈ પણ પગ જાઓ છો, સપોઝ તમે જાઓ છો, ઘણા અટેક કેવા થાય પાછળથી થતા હોય, રાઈટ સર? તમે આમ જાઓ શકો અથવા આમ જોરથી આ રીતે પણ મારી શકો. ક્લિયર? પાંચ બે નાક ઉપર જોરથી મુક્કો મારવાનો અહીંયાથી આમ જોરથી, કેમ કે અહીંયા મારશો તો એને પેઇન નહીં થશે, દુખાવો નહીં થશે, નોર્મલ. પર આ નાક પર વાગશે તો એને બ્લડિંગ વધારે થશે, એને થોડીક વાર માટે દેખાવાનું બંધ થઈ જશે. ક્લિયર? એટલે નાક પર મારવાનું, આ જગ્યા પર શ્વાસ નળી હોય એના પર ઇફેક્ટ થશે, એને પ્રોબ્લેમ થશે. મારી દો તો, રાઈટ? હવે ઘણા એમ પણ કે સર કોઈ ચશ્મા પહેર્યા હોય તો આંખ પર નખ કેમ મારે? તો તમને મેં ત્રણ થી ચાર રીત બતાવું છું. ચાર રીત તો યાદ રહે, એક એક તો યાદ રહેશે તમને બેસ્ટમાં બેસ્ટ ટેકનિક. હવે સમજાવી લો સેમ વસ્તુ. પહેલી આપણે ટેકનિક કઈ બતાવી? આંખ ઉપર નખ મારવાનું બહારથી, કોઈ દિવસ આમ અંદરથી હાથ નહીં લેતા, બહારથી, એના બે હાથથી બહાર જોરથી, અહીંયાથી હાથ છે, નખ મારવાનું જોરથી. એનું નહીં વિચારો, જો એનું વિચારશો તો તમે મુક્કો મારો. ત્રીજી રીત બેસ્ટમાં બેસ્ટ, બે પગ વચ્ચે કિક મારવાની. એના હાથ અહીંયા છે, એને ખ્યાલ નહીં હશે કે તમે શું કરવાના છો, તો એની તરફ જોવાનું અને જોરથી બે પગ વચ્ચે કિક મારવાની. છોડી દેશે, ગમે તેટલો તાકતવર હોય કે બોડી બિલ્ડર હોય, છોડી જ દેશે, રાઈટ? સીધો કરો, એમની ટોટલ બોડી ખાલી છે, રાઈટ? હું ચાહું તો બે આંખ વચ્ચે નખ મારીશ, આંખમાં.
પાલ પોલીસ સ્ટેશનથી police sub inspector D L Pargi અને મારી સાથે છે પાલ પોલીસ સ્ટેશનની સી ટીમ અને બીજા ક્રાઇમ બ્રાન્ચમાંથી વૈશાલીબેન દેવરે છે અને તેની સાથે કોર્ટમાંથી પણ એક બેન આવેલા છે. અને આર્યન હાઇટ્સમાં અત્યારે ગુડ ટચ બેડ ટચનો પ્રોગ્રામ અમે કર્યો છે. તેમજ કાલથી નવરાત્રિ શરૂ શરૂ થાય છે, તો તે બાબતે બહેન દીકરીઓને આવા જવા માટે શું સાવચેતી રાખવી અને કોઈ અંજાન વ્યક્તિ એમની પાસે લિફ્ટ માંગે છે કાં તો લિફ્ટ આપે છે, તો એ બાબતે એ વસ્તુને ઇગ્નોર કરી અને કદાચ આવા જવામાં એમને કોઈ રસ્તામાં સુમસાન લાગે છે તો સુમસાન જગ્યાએ ના જવા બાબતેની અમે એમને સૂચના કરેલી છે. અને ત્યાં કોઈ એમને કંઈ તકલીફ થાય છે, કોઈ છેડતી કરે છે, કોઈ ગંદી નજરે એમને જોવે છે, તો એ બાબતે એમને સી ટીમનો સંપર્ક કરવા એમને જાણ કરેલી છે તથા સો નંબર પર અને એકસો એક્યાસી અભયમ પર બી એમને કોન્ટેક્ટ કરવા જાણ કરેલી છે.
ખેલૈયાઓને શું કહેશો, ખાસ કરીને નવરાત્રિના પર્વમાં વહેલા મોડા આવતા હોય તો કઈ રીતે લોકોએ તકેદારી રાખવી?
ખાસ કરીને મહિલા દીકરીઓ એમ કહેવા માગું છું કે જો તમે ગરબા પૂરા થઈ જાય છે અને પાછા પોતાના ઘરે જ પરત આવો છો, તે સમયે તમને કોઈ રસ્તા ઉપર સુમસાન જગ્યા લાગે છે, તમને ડર લાગે છે, તો તમે એ જગ્યાએ જવાનું ટાળો અને જ્યાંથી ભીડભાડવાળી જગ્યા છે તે રસ્તો તમે પસંદ કરો.
लोग ज्यादा आपको मारने आ गए तो आप कैसे कर सकते हो?
नमस्कार, मेरा नाम विकास शुक्ला है। हम अरिहंत heights society Surat Palanpur area से आपके सामने हैं।
पर मैं ये इसलिए नहीं बता रहा हूँ, आप एक को तो मार नहीं पाओगे, ठीक है, तो चार को दिखा के मैं क्या फायदा, मुझे क्या फायदा होगा?
ये हमारे सोसाइटी के प्रमुख श्री पारस भाई जावेरी और ये हमारे प्रमुख मेंबर श्री हरेश काका।
आप कर तो नहीं पाओगे, ठीक है।
ये दोनों लोग आज हम तीनों के सहयोग से हम लोगों ने मिलके हमने पूरी कर्तव्य पथ ट्रस्टेबल सोसाइटी की ओर से हमने सूरत पुलिस स्टेशन के सारे सीनियर अधिकारियों को अपने यहाँ सोसाइटी में आमंत्रित किया है और हम चाहते हैं कि इस नवरात्रि के आने वाले पर्व पर हमारे बच्चे, हमारी महिलाएं, हमारी बेटियां, हमारी बहनें सभी फुल्ली अवेयर हों, स्वयं को कैसे सुरक्षित रखना है, समाज में कैसे सुरक्षित आचरण करना है और त्यौहार को कैसे सुरक्षित होकर एंजॉय करना है, उसके लिए सारी टीम आज हमारी सोसाइटी में आई हुई है और सबको ट्रेनिंग का अवेयरनेस प्रोग्राम दिया है और उम्मीद करते हैं कि ये पूरा नवरात्रि का नौ दिन का पर्व बड़े सुरक्षा से, सुरक्षित और आनंद से जाएगा।
पहले आप एक को मारना सीखिए तो सब हो, जा, हो जाएगा। तो भी मैं आपको दिखा देता हूँ, अगर तीन से चार लोग हो तो आप कैसे इजीली बच सकते हो।
ઓકે, મારું નામ દેવરે વૈશાલી, હું મહિલા ગુના નિવારણ શાખા ક્રાઇમ બ્રાન્ચમાં છું. અને અત્યારે આવતીકાલે જે નવરાત્રિનો તહેવાર જે માતાજીનો ચાલુ થઈ રહેલો છે, તો તમામ ખેલૈયાને હું એ રિક્વેસ્ટ કરીશ, ખાસ કરીને મહિલાઓને, કે તમે જ્યારે પણ ઘરની બહાર રમવા માટે બહાર નીકળો છો, જે ફ્રેન્ડ સાથે જાઓ છો એમનો કોન્ટેક્ટ નંબર તમારા પેરેન્ટ્સને આપી જાઓ અને મોબાઈલના અંદર એક લોકેશન તમે ચાલુ રાખજો કે જેથી કરીને તમારા પેરેન્ટ્સ અથવા પોલીસને ખબર પડે કે કંઈક બનાવ બને તો ઇમિડિયેટલી પોલીસ ત્યાં એ લોકેશનના આધારે પહોંચી જાય. અને ખાસ કરીને દીકરીઓને હું એ કહીશ કે ટૂંક સમયના સમયગાળા દરમિયાન જે તમે ફ્રેન્ડ સર્કલ બનાવ્યું છે એમની સાથે તમારા ફોટા અથવા તો તમારા વોટ્સઅપ નંબર અથવા તો તમારા ઇન્સ્ટાગ્રામ આઈડી જે છે મીડિયા દ્વારા એ તમે સોશિયલ એમને કોઈ આપતા નહીં. અને ટૂંક સમયના જે તમારા સાથી મિત્ર છે એમની સાથે અજાણ્યા વ્યક્તિ હોય કે ટૂંક સમયના તમારા સાથી મિત્ર, એમને લિફ્ટ આપવી નહીં અથવા તો લિફ્ટ લેવી નહીં. અને રાત્રિના સમય દરમિયાન જો ખાદ્ય પદાર્થ અથવા તો કોઈ એવી ખુલ્લી બોટલ છે, દાખલા તરીકે કોલ્ડ ડ્રિંક્સ વગેરે છે કે જ્યુસ વગેરે છે, તમને કોઈ પણ ખાણીપીણી આપે તો એમનાથી ઇગ્નોર કરો અને ભીડભાડવાળી જગ્યા વધારે પસંદ કરો. અને તમને રાત્રિના સમય એવું લાગે કે મને ડર લાગે છે, તો એની ટાઈમે એ લોકો સો નંબર અથવા વન એઇટ વનનો કોન્ટેક્ટ કરી શકો છો. પોલીસ હંમેશા પ્રજા સાથે છે અને પ્રજા માટે છે. ધન્યવાદ.
મારું નામ મંથન ભંડારી છે. હું કર્તવ્ય પથ ચેરિટેબલ ટ્રસ્ટનો કારોબારી સભ્ય છું અને આજે અરિહંત હાઇટ્સ પાલ ખાતે ના પ્રમુખ છે પારસભાઈ ઝવેરી ના બંનેના અને શુક્લાજીના સંપર્કથી, રચનાબેનના માધ્યમથી આ કાર્યક્રમ ગુડ ટચ અને બેડ ટચનો આજની તારીખે પ્રોગ્રામ કરવામાં આવ્યો.
કર્તવ્ય આપણે ટ્રસ્ટનું નામ બોલો.
એમાં કર્તવ્ય પથ ચેરિટેબલ ટ્રસ્ટ આખો પ્રોગ્રામ ઓર્ગેનાઇઝ કર્યો છે અને એના તમામ સભ્યો હાજર છે અને પાલ પોલીસ સ્ટેશન ખાતેથી P I madam, sorry, S A S I madam Vaishaliben Devreji અને એમની ટીમ ખૂબ સરસ માર્ગદર્શન આપ્યું આજના કાર્યક્રમમાં અને અહીંયા ઓલમોસ્ટ પચાસથી સોની જેવી સંખ્યામાં લોકોએ માર્ગદર્શન લીધું અને એને પોઝિટિવ રિવ્યૂ મળ્યા છે.
Reporter Arvind Rathod, Surat.